જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત, જય ગિરનારી મહારાજ. હું આપનો લોકસાહિત્યકાર એટલે કે NILESH JANI. આજકાલ મારે વીડિયો એટલે બનાવીને આપ મેકવો પડે છે કે સાહેબ, આજકાલ હું અને તમે અંગ્રેજી ભાષાના બહુ શોખીન છીએ, જેની અંદર આપણી માતૃભાષા કાયમ ભૂલાતી જાય છે અને અંગ્રેજી શબ્દો આપણે અપનાવતા હોય. ફેસબુકમાં, વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં આપણે લખી હેપી હોલી, એટલે એનું ગુજરાતી એ થાય કે આપણે કોઈને હેપી હોલી કહી શકીએ કે કોઈના ઘરમાં હેપી હોલી એટલે કે તારા ઘરમાં આગ લાગે એવું કહી શકીએ, પણ આપણે જાણતા નથી. એટલે બધા આ ફેસબુકમાં, વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં હેપી હોલી લખે. હેપી હોલી ન હોય, ખરેખર હેપી ધૂળેટી હોય. અને શું કામ કે આ તહેવાર બહુ ઓછાને ખબર હશે કે તહેવાર શું કામ મનાવવામાં આવે છે, કોના નામે છે અને એમાં શું ઘટના ઘટી એટલે આપણે રંગે રમીએ છીએ. તો હું ટૂંકામાં થોડામાં ઝાઝું કહી દઉં કે થોડો વીડિયો બનાવવું તો આપને પણ સાંભળવાની મજા આવે, કંટાળો ન આવે, અને આપ શેર કરો, લાઈક કરો, આગળ વધારો ન વધારો કોઈ વાત, એ તો બીજા નંબરની વાત છે, પણ તમને ગમે તો જરૂર સાંભળજો તો ખરા જ તે કે આપણો પ્રહલાદ એટલે કે સત્ય, જેની અગ્નિ પરીક્ષા હતી અને હોલિકાને પણ એવું વરદાન હતું કે તું ગમે તેને બાળી શકીશ, પણ જેને એને વરદાન આપ્યું ત્યારે એને એક પણ કહેવામાં આવ્યું છે ટૂંકા શબ્દોની અંદર કે તું સત્યને કોઈ દી બાળી શકીશ નહીં, બાકી બધું બાળી શકીશ. પણ હોલિકાને જ્યારે હિરણાકશે યાજ્ઞા કરી કે આ પ્રહલાદને તું ખોળામાં લઈ અને જીવ તો મારી નજર સમક્ષ એને અગ્નિ લગાડી દે, પણ હોલિકાને ખબર નહોતી કે પ્રહલાદ સત્ય છે, એ આપણો ધર્મ છે. અને સાહેબ, આપણો ધર્મનું અસત્યમાં પરીક્ષામાંથી વિજય થયો, એટલે કે પ્રહલાદ ઉગર્યો હોળીમાંથી અને હોલિકા છે એ પોતે બળી ગઈ અને પ્રહલાદનો એક ભગવાન તરીકે, એક ભગવાનના ભક્ત તરીકે, એક ધર્મ તરીકે જેમનો વિજય થયો, એટલે એના માનની અંદર આપણે બીજે દિવસે ધૂળેટી રમીએ છીએ. તો આ તહેવાર પ્રહલાદના નામે છે અને એટલે જ આપણા ગઢિયાઓ છે એ આવા અનેક સનાતન ધર્મોની અંદર એકસો ને ત્રણસો ને સાઠ દિવસની અંદર અનેક તહેવારો છે, જે તહેવારોનું કાંઈ ને કાંઈ માધ્યમ છે, જે તહેવારોની કાંઈ ને કાંઈ પાછળ સત્ય છુપાયેલું છે, જે તહેવારની પાછળ કાંઈ ને કાંઈ ધાર્મિક વાત છે, જે આ તહેવારો આપણે ઉજવીએ છીએ ઉજવીએ છીએ પણ આપણે માનતા નથી અથવા તો આપણે એનું ગુજરાતી જાણતા નથી. એટલે નરું સત્ય આ તમારા સામે મેકી, આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કાંઈ ન કરો તો એ તો બીજા નંબરની વાત છે.
પણ જરૂર સાંભળજો કે હું તો કાયમ માટે કહું છું કે આપણા ગઢિયા ભણેલા નહોતા પણ ગણેલા બહુ હતા, જે આવા અનેક ધર્મોનું ઈ પાલન કરતા. ફક્ત નવો શીલો કાંઈ ન પાડીએ તો કાંઈ નહીં, પણ આપણા પૂર્વજોની શીલે આપણે હાલીએ, આપણા મહાપુરુષોની શીલે આપણે હાલીએ, આપણા ભક્તોના શીલે આપણે હાલીએ, આપણે સનાતન ધર્મના તહેવારો જે છે એને મન ભરીને માણીએ, ઉજવીએ. તો બધાને આ હેપી ધૂળેટી એવી બધી શુભકામના. આપને ભગવાન ખૂબ સુખ અને સમૃદ્ધ અને આયુષ્ય, દીર્ઘ આયુષ્ય આપે કે જેથી હર હંમેશને માટે સનાતન ધર્મને તહેવારોને આપ વાગોળતા રહ્યો, ઉજવતા રહ્યો, રંગભર રમતા રહ્યો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. NILESHBHAI JANI.